નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાર્દિક સ્વાગત છે તમારું મિત્રો આજની આ વાતમાં. એક સત્ય ઘટના પર છે, તો છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે, સમજવા જેવી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. મિસ્ટર જનક જાગીરદાર અને એમની પત્ની અનિતા જાગીરદાર લગ્ન કરીને હનીમૂન માણવા માટે કોડાઈ કેનાલ ગયા હતા. પાછા ફર્યા એ પછી એક મહિને ખબર પડી કે કોડાઈ કેનાલની આબોહવા તો ભારે ફળદ્રુપ છે. જે દિવસે શંકા ગઈ એ દિવસે જ બંને ડોકટર પટેલ પાસે પહોંચી ગયા. ડોકટર પટેલ યુરિન ટેસ્ટ કરીને અભિનંદન આપ્યા, કોંગ્રેચ્યુલેશન. સારા સમાચાર છે. તમારી તારીખ ઉપરથી ગણતરી કરીને પ્રસૂતિની અપેક્ષિત તારીખ કાઢી આપું છું. અમદાવાદના આસમાનમાં જ્યારે હજારો પતંગો ઉપર ચડતા હશે ત્યારે તમારું સંતાન ધરતી ઉપર અવતરશે. હું જે દવાઓ લખી આપું છું તે. ડોકટર પટેલ દવાઓનું પ્રિસ્ક્રિપ્શન લખવાનું શરૂ કરે તે પહેલા જ મિસ્ટર જાગીરદાર બોલી ઉઠ્યા, અમારો વિચાર પ્રેગ્નન્સી ચાલુ રાખવાનો નથી. દવા ગોળી લખી આપું જેનાથી ગર્ભ નીકળી જાય. ડોકટર પટેલે કહ્યું, એવી કોઈ મેડિસિન હાલમાં ઉપલબ્ધ નથી. સંભળાય છે કે આવનારા વર્ષોમાં એબોર્શન માટે ટેબ્લેટ શોધાઈ જશે. અત્યારે તો એક જ રસ્તો છે, ક્યુરેટિંગ કરાવવાનો. મિસ્ટર જાગીરદારે કહી દીધું, તો ક્યુરેટિંગ કરી આપો. પછી પત્ની સામે જોઈને પૂછ્યું, બરોબર છે ને? અનિતાએ પણ હકારમાં માથું હલાવ્યું, પણ ડોકટર પટેલ આડા ફાટ્યા, હું એબોર્શન નહીં કરી આપું. એવું ન માનશો કે મને એબોર્શન કરતા આવડતું નથી. બીજા બધા ડોક્ટરો કરતા આ કામનો મને વધારે અનુભવ છે. 10-15 મિનિટમાં કામના બદલામાં મને તગડી ફી પણ મળે છે. પણ મને એબોર્શન કરતા ડિલિવરી કરાવવા વધારે ગમે છે. પૂરા મહિનાના બાળકને બે પગ ઝાલીને ઊંધું લટકાવીને એની પીઠ ઉપર હું જ્યારે હળવી ટપલી મારું છું અને એ જોર જોરથી રડવા લાગે છે, એમાં મને નવી જિંદગીનો ઉલ્લાસ સંભળાય છે.
દોઢ બે મહિનાના કુમળા ગર્ભને મારી નાખોમાં મને ભ્રૂણ હત્યાનું પાપ દેખાય છે. આટલું સ્પષ્ટપણે સમજાવી લીધા પછી પણ જો તમે તમારા નિર્ણયમાં અડગ રહેશો તો હું અવશ્ય આ કામ કરી આપીશ. જનક અને અનિતા ધીમા અવાજમાં આપસમાં ચર્ચા કરવા લાગ્યા. અનિતા સ્ત્રી હતી એટલે ડોકટર પટેલની દલીલ એને સાચી લાગી. જનક પુરુષ હતો એટલે એ દિલને બદલે દિમાગથી વિચારતો હતો. નવા લગ્ન જીવનને 2-3 વર્ષ માણી લેવાનું બાકી હતું. એ પછી એને પણ ઊંચા પગારની નોકરી મેળવવાની હતી. નવો નવો સજાવેલો શયનખંડ હજુ તો ઉન્માદક દ્રશ્યોને એ આનંદ લૂંટવાનો પણ બાકી હતો. ત્યાં અચાનક શયનખંડના દ્વાર ઉપર એક કુમળો અવાજ ટકોરા મારવા આવી પહોંચ્યો હતો અને પૂછતો હતો, "Mummy, papa, may I come in?" પતિ પત્ની વચ્ચે દલીલો ચાલતી રહી. કુમળો અવાજ જો એકલો હોત તો હારી ગયો હોત, પણ ડોકટર પટેલનો અવાજ એની સાથે હતો એટલે હત્યા હારી ગઈ અને જિંદગી જીતી ગઈ. પ્રેગ્નન્સી ચાલુ રાખવાનો નિર્ણય લઈને જનક અને અનિતા ઊભા થયા. ડોક્ટરે દવાખાનું પ્રિસ્ક્રિપ્શન લખી આપ્યું. ફી ચૂકવીને બંને વિદાય થયા. 9 મહિના તો આંખોના પલકારા વીતી ગયા. ડોક્ટરે લખેલી તારીખે અનિતાને નોર્મલ ડિલિવરી દ્વારા અનિતાએ એક સુંદર દીકરીને જન્મ આપ્યો. આ જગતમાં કોને ખબર હોય છે કે એના ભાગ્યમાં લખાયેલા શ્વાસો કોના પ્રત્યેનો આભારી હોય છે. આ ઘટના ઈસ 1990ની આસપાસ બની હતી. એ પછી પણ જાગીરદાર કપલ પ્રસંગોપાત ડોકટર પટેલને મળવા આવતું રહેતું હતું. ઘણીવાર ડોક્ટર અને પેશન્ટ વચ્ચે સામાજિક સંબંધ સ્થાય જતો હોય છે. સારા માઠા પ્રસંગે એકબીજાને ત્યાં જવાનો રિશ્તો નાતો રચાઈ જતો હોય છે. જનકભાઈ અને અનિતા બહેનની દીકરી રચના અત્યંત તેજસ્વી સાબિત થઈ. રચના જેટલા વર્ષ ભણી, જેટલી પણ પરીક્ષાઓ આપી, એ તમામમાં એનો નંબર અવ્વલ રહ્યો. એની કારકિર્દી પણ સરસ રીતે ગોઠવાઈ ગઈ હતી. એક દિવસ જનકભાઈ અને અનિતાબહેન દીકરીના લગ્નની કંકોત્રી લઈને આવ્યા. એ ડોકટર પટેલને આવવાનો હૃદયપૂર્વક આગ્રહ કરી ગયા.
ડોકટર પટેલ રચનાના રિસેપ્શનમાં હાજરી આપી આવ્યા. એક વર્તુળ પૂરું થયું. રચનાના જન્મથી શરૂ થયેલો આ ઘટનાક્રમ એના લગ્ન પાસે આવીને પૂર્ણ થયું. પણ સૌથી મોટું વર્તુળ તો આ પૃથ્વીનું છે. પૃથ્વી ગોળ છે અને એમાં ક્યાંય ખૂણો નથી હોતો. ઋણાબંધનનું વર્તુળ પણ અતિવિહીન હોય છે. લગ્નના 3 મહિના પછી રચના અને એનો પતિ અનન્ય ડોકટર પટેલના ક્લિનિકમાં આવી પહોંચ્યા. વાતની શરૂઆત રચનાએ કરી, અંકલ, તમારે મારું એક કામ કરી આપવાનું છે. મમ્મી પપ્પાથી ખાનગી રાખવાનું છે. ડોકટર પટેલને અંદાજ આવી ગયો કે વાત કંઈક તરફ જઈ રહી છે. છતાં તેમણે પૂછ્યું, એવું તે શું કામ પડ્યું છે? રચનાના ગાલ ઉપર શરમ આવી. અંકલ, હું પ્રેગ્નેન્ટ છું. આજે સવારે જ મેં જાતે પ્રેગ્નન્સી ટેસ્ટ કરી જોયો. રિઝલ્ટ પોઝિટિવ આવ્યું છે. પણ અમારી બંનેની ઈચ્છા હમણાં 2-3 વર્ષો સુધી ફેમિલી વધારવાની નથી. હજુ તો મારી નવી નવી જોબ અને ડોકટર પટેલ આટલા વર્ષો પછી પણ બદલાયા ન હતા. એમની પાસે એબોર્શન કરાવવા માટે આવતા તમામ યુગલોને એ સૌથી પહેલી સલાહ પ્રેગ્નન્સી ચાલુ રાખવાની જ આપતા હતા. જો દંપતી ન માને તો જ એબોર્શન કરી આપતા હતા. અહીં એક વાતની સ્પષ્ટતા કરવી જરૂરી છે. ભારતના સરકારના 1971 MPT act અનુસાર ગર્ભપાત કાયદેસર છે. સરકાર જે તે ડોક્ટરની યોગ્યતા અને નર્સિંગ હોમની સુવિધા ધ્યાનમાં લીધા પછી ગર્ભપાત માટેનું લાયસન્સ આપે છે. જ્યારે એ કાયદામાં રહેલી તમામ જોગવાઈઓ પૂર્ણ થતી હોય અને કોઈ દંપતી ગર્ભપાત કરાવવું ઈચ્છતું હોય તો ડોક્ટર એબોર્શન કરી આપે એ યોગ્ય જ મનાય છે. રચના અને અનન્ય પણ ડોકટર પટેલ સમજાવી જોયા, પણ બંને પોતાના નિર્ણયમાં મક્કમ હતા. 20એક મિનિટની સમજાવટ પછી અનન્ય ઢીલો પડ્યો. અનન્યએ ખંભા ઊંચા કરી અને કહી દીધું, I have no problem. રચના જો માની જતી હોય તો આ પ્રેગ્નન્સી ચાલુ રાખવામાં મને કોઈ વાંધો નથી. પણ રચના માને તો ને? રચના સ્પષ્ટ શબ્દોમાં બોલી ગઈ, અંકલ, હું તમારી પાસે સલાહ લેવા માટે નથી આવી, પણ એબોર્શન માટે આવી છું. જો તમે એ ન કરી આવવાના હોવ તો હું બીજા ડોક્ટર પાસે જઈશ. ડોક્ટર પટેલે રચનાના પતિ સામે જોયું અને કહ્યું, દોસ્ત, તારું કામ પૂરું થયું. તું થોડી વાર બહાર જઈશ? તારી આ ઘરવાળીને સમજાવવા માટે મારે હવે બ્રહ્માસ્ત્ર વાપરવું પડશે. પણ એવું બ્રહ્માસ્ત્ર છે જે તારી હાજરીમાં હું નહીં વાપરી શકું. You give me 5 minutes only. અનન્ય હસતો હસતો બહાર ચાલ્યો ગયો. બારણું બંધ થયા પછી ડોક્ટર પટેલે રચનાને કહ્યું, આજથી લગભગ 25 વર્ષ પહેલા તારા મમ્મી પપ્પા આ જ કામ માટે મારી પાસે આવ્યા હતા. તું જ્યાં બેઠી છો ત્યાં જ તારી મમ્મી બેઠી હતી. જો એ વખતે મેં ગર્ભપાત કરી આપ્યો હોત તો અત્યારે તું અહીં બેઠી ન હોત. ભગવાન જ્યારે કોઈ નવા જીવને પૃથ્વી પર મોકલવા ઈચ્છે છે ત્યારે એની હત્યા કરવાનું પાપ આપણે શા માટે કરવું જોઈએ? બ્રહ્માસ્ત્ર કામ કરી ગયું. 9 મહિનાને અંતે રચનાને સુંદર એક દીકરાને જન્મ આપ્યો. બધા જ ખુશખુશાલ છે. મિત્રો, આશા રાખું છું કે તમને આજની આ ઘટના સમજવા જેવું અને વાત પસંદ આવી હશે. તો પ્લીઝ મારી પણ નમ્ર વિનંતી છે, વિડીયોને લાઈક અને તમારા ગ્રુપમાં શેર કરી દેજો અને આવી નવી નવી કહાની સાંભળવા ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી નાખજો. તો ચાલો ફરી મળીએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.